Hello friends, welcome to ArunTechguide, જ્યાં તમે ટેકનોલોજીની દુનિયાને સરળ ગુજરાતીમાં સમજી શકો. આજે આપણે વાત કરીશું એક એવી ટેકનોલોજીની જે આજકાલ દુનિયામાં ઘણું ચર્ચામાં છે અને એ છે Ai, એટલે કે Artificial intelligence. Ai એટલે એવી ટેકનોલોજી જે મશીનને વિચારવા અને ડિસિઝન લેવા શીખવાડે છે, બિલકુલ માણસની જેમ. એક્ઝામ્પલ તરીકે, તમે ફોનમાં "હે ગૂગલ" બોલો છો અને ગૂગલ તમને જવાબ આપે છે. એ સિમ્પલ વોઇસ રિકોગ્નિશન Ai પર આધાર છે. Ai system data collect કરે છે, પેટર્ન સમજે છે અને પછી રિઝલ્ટ આપે છે. જેમ કે નેટફ્લિક્સ તમને મૂવીઝ સજેસ્ટ કરે છે યા તો યુટ્યુબ તમને ફેવરેટ વિડીયો રિકમેન્ડ કરે છે. એ બધું પોસિબલ બને છે Ai અલ્ગોરિધમથી. સરળ શબ્દમાં સમજીએ તો, જો તમે બાળકને ઘણા ફોટા બતાવો તો એ ધીરે ધીરે ઓળખી જાય છે કયું કેટ છે અને કયું ડોગ છે. Ai પણ એ જ કરે છે. તેને ડેટા આપો, એક્ઝામ્પલ આપો અને પછી એ સેલ્ફ લર્ન થઈને ડિસિઝન લે છે. ચાલો હવે સમજીએ real life use of AI. AI આજે દરેક જગ્યાએ છે. હોસ્પિટલમાં રોગ ડિટેક્ટ કરવા, કારમાં સેલ્ફ ડ્રાઇવિંગ સિસ્ટમમાં, મોબાઈલ ફોનમાં ફેસ અનલોકમાં, ઓનલાઈન શોપિંગમાં પ્રોડક્ટ રિકમેન્ડ કરવા માટે. Ai એટલે ફ્યુચર, એટલે કે ભવિષ્ય. અને જો તમે ટેકનોલોજીમાં ઇન્ટરેસ્ટ રાખો છો તો આગળના વિડીયોમાં આપણે સમજશું કે Ai કેવી રીતે કામ કરે છે અને એઆઈના ટાઈપ્સ શું છે, એટલે કે એના પ્રકાર કેટલા છે. So don't forget to like, share and subscribe ArunTechguide channel, જ્યાં તમે ટેકનોલોજી સમજશો સરળ ગુજરાતીમાં.